હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ફરાળી બટાકા. તો ફરાળી બટાકા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ફરાળી બટાકા બનાવવા માટે આપણે પહેલાં તેલ લઈ લઈશું. તરીને બનાવશો. આને તમે તરીને બનાવો તો પણ ચાલે, પણ અત્યારે આપણે ફ્રાય કરીને બનાવશું એને. બટેકાને આપણે બધા એમાં નાખી દઈશું તરવા માટે, એટલે આપણે ફ્રાય કરીએ છીએ અત્યારે. એકદમ કડક અને બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી ફ્રાય કરવાના એને. છાલ રહી ગઈ હતી અંદર. આવી રીતે એકદમ બ્રાઉન કલરના થવા દેવાના મસ્ત, ને ધીમે તાપે એને. આવા બટેકા થઈ જવા જોઈએ. જો આખો કલર ચેન્જ થઈ ગયો ને મસ્ત કડક કડક થઈ ગયા છે. તેલ આમાં નહીં જોઈએ. જો આપણે 2 ચમચી તેલ નાખ્યું હતું ને એ એમનેમ પડ્યું છે નીચે. હવે આમાંથી બટેકાને ખાલી કાઢી લેશું આપણે, એટલે હું જવા થઈ જાય, આમ અવાજ આવે ને એવા બટેકા થઈ જવા જોઈએ. હવે આપણે એમાં નાખશું સિંધવ નમક ને આ મરી, આખા ભાંગા ખાંડી લેવાના એના. હવે આને મિક્સ કરી દેવાનો. ગરમ ગરમ હોય ને તો જ તમારે આને મિક્સ કરી દેવાનું. ને થોડીક મરચાં અને આદું વાટેલું એને પણ આવી રીતે મિક્સ કરી દેવાનું. 4થી 5 લીમડાના પાન લીધા છે, એને આવી રીતે ટુકડા કરી દેવાના. તમે તેલમાં તરીને નાખી શકો. અવાનવા કડક રહેશે મસ્ત. ખાવા ટાઈમે બનાવવાના એને. 4થી 5 લીમડાના પાન લીધા છે, એને આવી રીતે ટુકડા કરી દેવાના. તમે તેલમાં તરીને નાખી શકો. અવાનવા કડક રહેશે મસ્ત. ખાવા ટાઈમે બનાવવાના એને.